ગુજરાત યુનિવર્સિટીના હોસ્ટેલમાં નમાઝ પઢવા અંગે વિદેશી વિદ્યાર્થીઓ સાથે થયેલી માથાકૂટ બાદ હવે વિદેશી વિદ્યાર્થીઓની માંગ સંતોષવામાં આવશે. આ મારામારી દરમિયાન વિદેશી વિદ્યાર્થીઓને થયેલું નુકસાન ગુજરાત યુનિવર્સિટી ચૂકવશે. નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. અમદાવાદ સ્થિત ગુજરાતની સૌથી મોટી ગુજરાત યુનિવર્સિટીના કેમ્પસમાં અગાઉ વિદેશી વિદ્યાર્થીઓ સાથે થયેલી મારામારીની ઘટનાના પડઘા દિલ્હી સુધી પડ્યા હતા અને સમગ્ર ઘટનાની હકીકત એવી હતી કે રમઝાન માસ ચાલી રહ્યો હોવાથી કેમ્પસના હોસ્ટેલમાં રહેતા કેટલાક વિદેશી વિદ્યાર્થીઓ એ બ્લોકના કેમ્પસ બહાર નમાઝ પઢી રહ્યા હતા અને આ દરમિયાન ટોળા સાથે બોલાચાલી થઈ અને ત્યારબાદ ઘર્ષણ થયું હતું. આ ઘટના બાદ ટોળાએ વિદેશી વિદ્યાર્થીઓના રૂમમાં પણ તોડફોડ મચાવી હતી, તેમનો સામાન વેરવિખેર કરી નાખ્યો હતો, તેમના લેપટોપ, એસી, રૂમના બારીબાણા, મ્યુઝિક સિસ્ટમ સહિતની વસ્તુઓને નુકસાન પહોંચાડ્યું હતું, ત્યાં સુધી કે તેમના વાહનોને પણ નુકસાન પહોંચાડ્યું હતું. ગુજરાત યુનિવર્સિટીમાં વિદેશી વિદ્યાર્થીઓ સાથે થયેલી આ ઘટનાની વિદેશી મંત્રાલય દ્વારા પણ ગંભીર નોંધ લેવામાં આવી હતી અને ભારતીય વિદેશ મંત્રાલયના પ્રવક્તા રણધીર જયસ્વાલે નિવેદન પણ આપ્યું હતું કે ગુજરાત યુનિવર્સિટીમાં થયેલી ઘટના મુદ્દે રાજ્ય સરકાર આરોપીઓ સામે સખ્ત કાર્યવાહી કરી રહી છે. વિદ્યાર્થીઓ સાથે મારામારીની જાણ થતાં જ તે જ દિવસે પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી, પરંતુ વિદેશી વિદ્યાર્થીઓનું કહેવું છે કે તે પહેલાં ટોળું ફરાર થઈ ગયું હતું. આ સમગ્ર મામલે શહેર પોલીસ કમિશનર જીએસ મલિકે પણ ઘાયલ થયેલા વિદ્યાર્થીઓ સાથે હોસ્પિટલમાં મુલાકાત કરી હતી અને પોલીસ કમિશનરે જણાવ્યું હતું કે આ સમગ્ર વિવાદમાં જાહેરમાં નમાઝ પડવાને લઈને શરૂ થયો હતો, જેમાં કેટલાક લોકોએ વિદ્યાર્થીઓને નમાઝ પડતા અટકાવતા મામલો બીચક્યો હતો અને મારામારી થઈ હતી, જેમાં બે વિદ્યાર્થીઓને ઈજા પણ થઈ હતી, જેમાં તજાકિસ્તાન અને શ્રીલંકાના નાગરિક હોવાનું સામે આવ્યું હતું. આ મામલે પોલીસે 9 ટીમ બનાવીને તપાસ હાથ ધરી હતી. પોલીસનો દાવો છે કે તેઓ જલ્દી આરોપીની ધરપકડ કરશે અને ઇન્ચાર્જ ડીસીપીના જણાવ્યા મુજબ આ બનાવમાં 25 લોકો વિરુદ્ધ ફરિયાદ પણ દાખલ કરવામાં આવી હતી, પરંતુ અત્યાર સુધીમાં કેસમાં પોલીસે કુલ 5 આરોપીની જ ધરપકડ કરી હતી. તેવામાં વિદેશી વિદ્યાર્થીઓએ ગુજરાત યુનિવર્સિટીને પત્ર લખીને વળતરની માંગ કરી હતી અને આ વળતર આપવા ગુજરાત યુનિવર્સિટી તરફથી કાર્યવાહી કરવામાં આવી છે. આગામી 1 કે 2 દિવસમાં વિદ્યાર્થીઓને વળતર આપવામાં આવશે. વિદેશી વિદ્યાર્થીઓએ પોતાની સાથે થયેલા બનાવ અંગે પત્ર લખીને જણાવ્યું હતું કે તેઓ ગુજરાત યુનિવર્સિટીના કેમ્પસમાં હતા ત્યારે આ હુમલાની ઘટના બની છે અને જેથી તેમને જે નુકસાન થયું છે તે માટે વળતર ચૂકવવામાં આવે. 5 વિદ્યાર્થીઓના મોબાઈલ, લેપટોપ, સ્પીકર, એસી તથા વાહનને નુકસાન પહોંચ્યું હતું અને વિદ્યાર્થીઓએ આ તમામ વસ્તુઓ માટે 1,06,900 રૂપિયા તથા અન્ય એક લેપટોપ માટે $800ના વળતરની માંગ કરી હતી. ગુજરાત યુનિવર્સિટીના કુલપતિ નીરજા ગુપ્તાએ આ મામલે જણાવ્યું હતું કે વિદ્યાર્થીઓએ વળતર માટે જ માંગ કરી હતી અને તે અંગે તપાસ કરીને વિદ્યાર્થીઓને વળતર આપવાની પ્રક્રિયા કરવામાં આવી રહી છે. આગામી 1 કે 2 દિવસમાં વિદેશી વિદ્યાર્થીઓને થયેલા નુકસાન બદલ વળતર આપવામાં આવશે.
આ બનાવ જ્યારે બન્યો હતો ત્યારે જે ટોળાએ ઘર્ષણ કર્યું હતું ત્યારે કેસરી ખેસ પહેરીને આવેલા કેટલાક લોકો હતા, તેમણે નુકસાન કર્યું, પરંતુ હવે આ નુકસાનની ભરપાઈ છે તે ગુજરાત યુનિવર્સિટીને ભોગવવાનો વારો આવ્યો છે. આ જ પ્રકારના સમાચાર અને અહેવાલો સાથે ફરી મળીશું, ત્યાં સુધી આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.